નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. સાયલી સ્થિત મદ્રસે ગુલશને મદીનામાં બાળકોનો વાર્ષિક ઇનામી જલસો યોજાયો. બાળકોએ સુંદર દેશભક્તિનું ગીત રજૂ કર્યું હતું.
શિનોર તાલુકાના સાધલી સ્થિત મદ્રસે ગુલશને મદીનાના બાળકોનો વાર્ષિક સ્ટેજ કાર્યક્રમ તેમજ ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. મદ્રસાના બાળકો તથા બાળાઓએ સ્ટેજ ઉપર કુરાન શરીફની તિલાવત તથા નાતે પાક પઢીને ચાર ચાંદ લગાવી દીધા હતા. મદીના મસ્જિદે કમિટી દ્વારા બાળકોને ટ્રોફી તથા મેડલ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. આયોજિત કાર્યક્રમમાં પેટલાદના સૈયદ મોહમ્મદ યુસુફ બાવા તથા તોહરેલી બાવા તથા ટુંડાવથી ગોસે પાકના વંશજ સરકાર સૈયદ ઝાકીર અલી બાવા તથા સામરીથી અસગર અલી બાવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગામના તથા પરગામના ભાઈઓ, બહેનો તથા બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. બાળાઓએ સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા દેશભક્તિનું ગીત રજૂ કરતા સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બની ગયું હતું. મદીના મસ્જિદ કમિટી દ્વારા સ્ટેજ ઉપર ત્રણ તિરંગા ઝંડા લગાવેલ, જે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. કાર્યક્રમને કમિટીના શબીર રાઠોડ, યાસીન રાઠોડ તથા વકીલ જાવેદ લુહાર તથા સદમભાઈ તથા મૌલાના અયુબ કાદરીએ ખૂબ સારી સારી જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો.